અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં જૈન સમાજની જગ્યામાં ગૌશાળા પુનઃ શરૂ કરાઈ. વિગતવાર વાત કરીએ તો બગસરામાં જૈન સમાજના સહયોગથી ઘણા વર્ષો પહેલાં પાંજરાપોળ માટે જમીન અનામત રાખવામાં આવેલ હતી. બગસરાના ગૌ સેવકો દ્વારા આ જમીન પર પાંજરાપોળનો પુનઃ પ્રારંભ કરવામાં આવેલ, જેમાં જૈન સમાજ દ્વારા ગૌ સેવાના શ્રેયથી જૂના સ્વામિનારાયણ મંદિરને ચલાવવામાં આપ્યું છે. વિગતવાર વાત કરીએ તો બગસરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગૌ સેવકો દ્વારા બીમાર અને નિરાધાર ગૌ વંશ માટે અનેક કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બગસરામાં જૈન સમાજ દ્વારા વર્ષો પૂર્વે પાંજરાપોળ માટે જમીન અનામત રાખી હતી, જેના પર ગૌ સેવા પ્રવૃત્તિ પહેલાં કરવામાં આવતી હતી. ધીમે ધીમે જૈન સમાજની વસ્તી બગસરામાંથી ઓછી થતાં આ કાર્ય થંભી ગયું હતું, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયના વક્તા વિવેક સ્વરૂપ સ્વામી પણ ગૌવંશને બચાવવા માટે કથા વાંચન કરી લોકોને પ્રેરણા આપી રહ્યા છે. આ તમામ પ્રયત્નોના કારણે ગૌ સેવકોના સંકલ્પથી પાંજરાપોળનો પુનઃ પ્રારંભ જૈન સમાજના પ્રમુખ ચંદુભાઈ રૂપડા તથા જૈન સમાજના લોકોની હાજરીમાં આ પાંજરાપોળ ગૌ માતાની પૂજા કરી પુનઃ શરૂ કરવામાં આવેલ હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
અને ત્યારબાદ અને
99,999 રૂપિયાનું દાન મળેલું. આ બધા ત્યારબાદ 1,51,000 એ લોકોએ આમાં ટ્રસ્ટમાં આપ્યા છે જૈન દેરાસરે, અને આજે 99,999 રૂપિયા એ જાહેર કરે છે જૈન દેરાસર બગસરા.
ઉપસ્થિત તમામ સંતો, નગરપાલિકાના રીબડિયા, નટુભાઈ ભૂપતાણી, પત્રકાર વડીલો દેવચંદભાઈ સાવલિયા આદિ બગસરાથી અને બહારગામથી ઉપસ્થિત તમામ હરિભક્તો, ભાઈઓ, બહેનો, લેવા પટેલ સમાજના પ્રમુખ રમેશભાઈ સુવર્જિયા, વ્યાસભાઈ ખૂબ લાગણીથી આજના મિટિંગમાં આવકાર સાથે પૂજ્ય સ્વામીએ આખા કાર્યક્રમની રૂપરેખા આપી દીધી ને એમાં 14 તારીખથી 21 તારીખ સુધી જે કથાનું આયોજન છે કુકાવાવ રોડ ઉપર, એમાં ગોકુળપરા બાવનજીભાઈ મંગલપરાના ઘર પાસેથી પોથીયાત્રા બપોરે 2 વાગે નીકળે, એમાં બધાએ ઉપસ્થિત રહેવા વિનંતી. અને સ્વામી જે મહેનત કરી રહ્યા છે એમને આમ તો બહુ મોટો સહયોગ મળી રહ્યો છે. અત્યારે સારાએ ગુજરાતનું પ્રધાનમંડળ પણ એમની નોંધ લઈ રહ્યા છે. ઠેઠ વડાપ્રધાન મોદી સુધી સ્વામીએ પોતાનો સંદેશો પહોંચાડી દીધો છે અને ખૂબ આવકાર મળી રહ્યો છે ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી. દાખલો કરી રહ્યા છે એમને આપણે સૌ તન, મન અને ધનથી સહકાર આપીએ છીએ, એનાથી વિશેષ આપીએ. અને આખા ગામડામાં જે 10 તારીખથી જ્યાં આમંત્રણ દેવાનું કાર્ય શરૂ થઈ રહ્યું છે એમાં પણ આપણે બધા સાથ અને સહકાર પોતપોતાનું વાહન લઈને આપીએ એવી બધાને સ્વામીએ જે વિનંતી કરી એને આપણે એકવાર જોરદાર તાલીથી.
લગભગ 40 ગામની યાત્રા છે. 8-10 ગાડી લઈને જવાનું છે. એક ગાડીમાં રથ જેવું હશે, ભૂંગળું હશે અને એ આગળ પાછળ આપણી બધી ગાડીઓ. આખા એરિયામાં આપણે ફરવાનું છે ઉત્સવના આમંત્રણ માટે અને જાણ માટે અને ખાસ કરીને બધા લોકોને જાગૃત કરવા માટે. એટલે 10 તારીખે તમે બધા તૈયાર રહેજો. જેને જેને ગાડી હોય એ પોતપોતાની ગાડી તૈયાર રાખે એટલે આપણે આખી ગાડી આમ ફરશું. અને એક આ એવો ઉત્સવ થશે, આ ક્રાંતિકારી ઉત્સવ હશે. આપણે ઉત્સવ ઘણા કર્યા બગસરામાં, આપણે જ્યારથી આવ્યા ત્યારથી ઉત્સવ જ કરીએ છીએ. એટલે બગસરામાં ઉત્સવ થયા એટલે ભાગ્યે ક્યાંય થયા છે એટલા ઉત્સવ આપણે કર્યા છે. પણ એ બધા ઉત્સવથી કોઈ શ્રેષ્ઠ અને ક્રાંતિકારી ઉત્સવ જો જોવો હોય તો એ આપણો 14થી 21 ડિસેમ્બરનો ત્રિમાતૃ મહોત્સવ હશે.
એટલા માટે કે આ ઉત્સવ સારા સમાજને માટેનો ઉત્સવ છે, તમામ જીવ માટેનો ઉત્સવ છે અને આ ઉત્સવના ફળરૂપે તમામ જીવના અંતરમાં ખૂબ સંતોષ અને શાંતિ વર્તશે એવો આપણો અભિગમ છે. એટલે આપણે કાયમીને માટે હું કહું છું, ભગવાનને બધા પ્રાર્થના કરજો કે આપણો જે અભિગમ છે એ પાર પડે, ઠાકોરજી આપણા ઉત્સવમાં કાયમીને માટે એમને સાથે ને સાથે રહે અને તમામ લોકોના અંતરમાં ભગવાન પ્રેરણા કરી અને આ ઉત્સવને સફળ બનાવે અને બધા લોકો એ ઉત્સવના માધ્યમથી જે કરવા માટે આપણે જઈ રહ્યા છીએ, શું કરવા માટે? તો કે ઝેર મુક્ત વાતાવરણ, ગાયના દૂધ ઘી ખાવાની શરૂઆત, ગાય રાખવાની શરૂઆત, માતાઓને ઘેરે રાખીને એની સેવા કરવાની શરૂઆત, આ આપણો જે અંતરનો ભાવ છે એ ભાવ તમામ લોકો સ્વીકારે એવી ભગવાન બધા ઉપર કૃપા કરે એવી પ્રાર્થના બધાય કરજો, અમે કરશું, જેથી કરીને આપણને તુરંત સફળતા મળે. તો આજના
ગૌશાળા એમનું જ્યારે ઓપનિંગ કરવાનું હોય આયોજન થયું છે, તો આપણે કાર્યક્રમ ચાલી ગામના વિકાસના કાર્યો થયા છે, તો એવી થઈને પ્રાર્થના કરીએ કે થોડી વાર માટે 2-4 મિનિટ માટે.
તો કઈ રીતની આજ ગૌશાળાનું ઉદ્ઘાટન, શું કહેશો બગસરામાં?
આમ તો ઘણા સમયથી આ ગૌશાળાની જગ્યા એમને પડી હતી, પણ હવે ભગવાનની કૃપા થઈ છે અને ફરીને પાછી આ ગૌશાળા જીવંત બને એવો એક શુભ આશય સાથે આજનો આ કાર્યક્રમ યોજાણો છે. જૈન સમાજે બહુ ઉદારતાની સાથે આ જગ્યા ગાયોના નિભાવ માટે અર્પણ કરી છે. સ્વામિનારાયણ મંદિર જૂનું બગસરા અને આખા ગામનો સાથ સહકાર લઈ અને આ પાંજરાપોળનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. આમાં જે દુઃખી ગાયો, રખડતી ભટકતી ગાયો છે, જે નિરાધાર ગાયો છે, એને ખૂબ આશરો મળી રહે અને એનું ખૂબ સારી રીતે જતન થાય એવો એક સુંદર અભિગમ લઈ અને આજનો આ કાર્યક્રમ યોજાણો છે. આ કાર્યક્રમના ભાગરૂપે આજ આખા ગામના શ્રેષ્ઠીઓ અહીં હાજર રહ્યા છે અને આનો વધારે વધારે ઉત્કર્ષ થાય, વધારે વધારે જીવ પ્રાણી માત્ર સુખી થાય એવા એક નવા અભિગમની સાથે જ્યારે કાર્યક્રમ યોજાણો છે ત્યારે આનો ખૂબ વિકાસ થાય અને તમામ લોકો આમાં ખૂબ અંતરથી ભાવના કરે કે આ ગામ અને આ ગાયો બધા ખૂબ સુખી થાય એવી બધા લોકો અંતરથી ભાવના કરે એવી અભ્યર્થના. અસ્તુ, જય સ્વામિનારાયણ.